rajkot Bhavnagar highway પર આવેલા રાજ સમઢીયાળા ગામમાં બાળકોની દવાનો જથ્થો મળી આવ્યો. રાજ સમઢીયાળા ગામની સીમમાં પ્રાઇવેટ મેડિકલ સ્ટોરની દવાનો જથ્થો કોઈ નાખી ગયું હોવાનું સામે આવ્યું. રાજ સમઢીયાળા ગામની સીમમાં દવાનો જથ્થો મળી આવ્યો. નિયમો મુજબ એક્સપાયરી થયેલી દવાનો નાશ કરવો જોઈએ. આ સમગ્ર ઘટનાનો વિડીયો હાલ સોશિયલ મીડિયામાં વાયરલ થયો.